નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ નકુમ અશોકમાં. આજના વિડીયોમાં વાત કરશું ખેડૂતો માટે બોરવેલ પંપ સેટની અંદર સહાય છે તે મળવાને પાત્ર રહેશે. હાલ મિત્રો, આ યોજનાના ફોર્મ છે તે આઈ ખેડૂતની પોર્ટલ ઉપર ફોર્મ ભરવાના શરૂ છે. જેમાં વાત કરીએ તો નેશનલ મિશન એન એડિબલ ઓઇલ્સની ગાઈડલાઇન અનુસાર બોરવેલ માટે ખાતા દીઠ એક વખત સહાય છે તે મળવાને પાત્ર રહેશે. જે ખેડૂત મિત્રોએ ઓઇલ પામનું વાવેતર કરેલું હશે તેવા જ ખેડૂત મિત્રોને આ સહાયનો લાભ છે તે મળવાને પાત્ર રહેશે. જે ખેડૂત મિત્રોએ ઓઇલ પામનું વાવેતર કરેલું હશે તેમના માટે બોરવેલ ખર્ચ છે તેમના 50% અથવા તો મિત્રો, વધુમાં વધુ રૂપિયા 50,000ની મર્યાદામાં સહાય છે તે મળવાને પાત્ર રહેશે. એટલે કે મિત્રો, તમે બોરવેલ કરાવેલો છે, તેમનો ખર્ચ થયો છે, એના ખર્ચના 50% અથવા તો રકમ રૂપિયા 50,000ની મર્યાદામાં આ જે સહાય છે તે મળવાને પાત્ર રહેશે. આ યોજનાની અંદર લાભ મેળવવા માટે આઈ ખેડૂતની ઓફિશિયલી વેબસાઇટ ઉપરથી ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે. અરજી કરવા માટેની છેલ્લી તારીખ 30/9/2025 છે. હાલ મિત્રો, આ યોજનાની અંદર ફોર્મ ભરવાના શરૂ છે. વધુ માહિતી માટે અહીં જે અમારી ટેલિગ્રામ ચેનલ આપેલી છે તેમાં પણ તમે જોડાઈ શકો છો, જેમની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. ખેડૂતો માટેની તમામ તથા મિત્રો, ગુજરાત સરકારની તમામ યોજના અને ભરતી માટે અમારી ચેનલ આજે સબસ્ક્રાઇબ કરી બેલ બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને અવનવા વિડીયોની નોટિફિકેશન છે એ સૌપ્રથમ તમને મળતી રહે. ધન્યવાદ.